ગુજરાતમાં હાલ અનેક જગ્યાઓએ નવરાત્રિ ચાલી રહી છે, પરંતુ નવરાત્રિમાં અનેક મુદ્દાઓને લઈ અને હાલ માહોલ ગરમાયો છે અને એની અંદર પણ કોંગ્રેસના નેતા અને VHPના કાર્યકર્તાઓ વચ્ચે બબાલને લઈ અને હવે VHP અને Congress નેતા આમને સામને આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot ના નીલ સિટી ક્લબ ખાતે ગરબામાં જતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને કોંગ્રેસના નેતા indranil rajyaguru એ ભાજપના લોકો કહી અને રોક્યા હતા અને ત્યારબાદ બબાલ થઈ હતી અને માહોલ ગરમાયો હતો અને VHPના કાર્યકર્તાઓ અને indranil rajyaguru ક્યાંક ને ક્યાંક આમને સામને આવ્યા હતા અને આ બંને પક્ષો દ્વારા એકબીજાના લઈ અને નિવેદનો પણ આપવામાં આવ્યા હતા અને આ વાતનો જે છે, આ બબાલનો આખો વિડીયો જે છે એ સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયો હતો અને ત્યારબાદ જે છે એ બંને પક્ષના નિવેદનો આવ્યા છે. જે VHPના કાર્યકર્તા જે છે એ ગરબામાં ચેકિંગ કરવા માટે ગયા હતા, એમણે પણ નિવેદન આપ્યું છે અને indranil rajyaguru એ પણ નિવેદન આપ્યું છે. સૌપ્રથમ એ બંનેના નિવેદનોને સાંભળીએ.
આખો મામલો શું હતો ને કઈ?
પેલા તો એ બબાલ જ નહોતી. ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ, આરએસએસ, બજરંગ દળ, VHP ના કાર્યકરોને ઝેર પાઈ અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય. એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી 5 જણ સાથે દરવાજાની બહાર પોલીસના આગ્રહને લઈને હું મળ્યો હતો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો હતો, રાજી ખુશીથી પાછા વયા ગયા હતા. આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી, એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ, VHPના કાર્યકર્તાઓને. આરાધનાની વ્યાખ્યા હવે શું ગૃહમંત્રી કરશે? આરાધના એ રામની હોય, માતાજીની હોય, મહાદેવની હોય, આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિની આબોહવા, પંચતત્વ, એને અનુકૂળ, એમાંથી આપણે બનેલા, એની અનુકૂળતા શું, એના માટેનું આપણું શાસ્ત્ર, અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ, એ આપણા શાસ્ત્રનો મહિમા. એને વ્યાખ્યાયિત કરવાનું, અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય? જે ન્યા માતાજીની આરાધના કરે છે. મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર ભાષણો કરતા હોય એની વાત માનવાની કે મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે?
સુફિયાની વાતો બહારથી કરી શકાય. એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી, અને એટલે નથી કરાવતા કેમ કે ત્યાં જે બાળકો, વડીલો, યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો. અમે ગુજરાતી, એ હિન્દી માગે તો હું હિન્દી પણ વગાડું. છેલ્લી 15 મિનિટ અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સની બદલે ઢોલ રાખ્યો હતો અને મેં લોકોને અમારા ત્યાં આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે? એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે છેલ્લી 15 જ મિનિટ. તો એ પણ એક પ્રકારની આરાધના છે. એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પેલું હોય, શું તમે કથક કરો તો ન કહેવાય. તમે માતાજીનો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય? તમારા શરીરને કસો, એ આરાધના, એ મહિમા આ નવરાત્રિનો એ પૂર્ણતાથી ત્યાં લોકો નિભાવે છે. અને લોકો અને મારા માટે ત્યાં જે રમવા આવે છે, જે આરાધના કરવા આવે છે, એની વાત જ અગત્યની રહેશે.
ઇન્દ્રનીલભાઈ, ગઈકાલે જે શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે 150 અન્ય સમાજના લોકો છે, આનો સામનો કરી શકશો, આને કઈ રીતે તમે જુઓ?
એટલે કોણે એવું કહ્યું હતું?
જ્યાંથી બોલવામાં આવ્યું હતું, કોને બોલ્યું હતું? તમે બોલ્યું હતું કે એ લોકો?
આવું કાંઈ મને યાદ નથી રહ્યું એની વાતમાં.
ગઈકાલે એ લોકો શું, શેના માટે, પર્પઝ એનો શું હતો અને તમે એમને રોક્યા હતા તો બબાલ પણ તમારે બોલાચાલી પણ થઈ હતી અને
એ લોકો અમારે કોઈ બોલાચાલી નથી થઈ. મેં બોલ્યો ને એ લોકોએ સાંભળ્યું હતું ને બહાર ઊભા રાખ્યા હતા. પછી પોલીસે, અને હું અંદર વયો ગયો અને પછી પોલીસે એમ કીધું કે કમસે કમ 5 જણને મળો, તો દરવાજે બેસીને 5 જણને મેં મળી લીધું હતું. બસ વાત પૂરીને એને ધર્મ સમજાવ્યો હતો. હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા 2 દિવસ પહેલા કે આવી હતી, મેં જોઈ હતી વીડિયો મીડિયામાં. હવે એ સાધુ સંત એ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે. એ સાધુ સંત કે જે હજી 1.5 વર્ષ પહેલા મારી પાસે 10 લાખ માગી અને કોંગ્રેસનો પ્રચાર કરવાની વાત કરવા આવતા હતા, સોદો કરવા માંગતા હતા એના ભગવાનો. હા, શું છે આ? શું આ ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું? એ સનાતન એટલે જે લોકોને ઉદ્ભોગ કરે, એને મજા આવે, એની મોજ પડે, ઈ વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય. આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે કમનસીબે.
અને એની સામે લોકશાહી ઢબે અમે કાયદાને પાળીએ છીએ, કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા.
અભદ્ર ભાષાનો કંઈ ઉપયોગ થયો તો પણ?
નહીં, એક ટકોય નહોતો થયો.
ઇન્દ્રભાઈ, હિન્દુ સંગઠનો એવું કીધું હતું કે ભાઈ, માની આરાધનાનો દિવસ હોય ને એમાં એ પ્રકારના હિન્દી સોંગ વાગે એના કારણે એમની લાગણી દુભાય છે.
કોણ કે હિન્દી સોંગ? એકે એક એ તો મને તો એવું કહેતા હતા એ કે અમારે બધે જવાનું જ ને એટલે આવ્યા તમારે ત્યાં કઈ, નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો.
અચ્છા, એવું કહેતા.
હા, કહેતા હતા એ લોકો.
અચ્છા, અને એક
તમે એક સામાજિક આગેવાન તરીકે ઇન્દ્રભાઈ શું માનો છો કે નવરાત્રીમાં જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં, આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે કે વિધર્મીઓને પ્રવેશ ન આપવો, હિન્દી સોંગ ન કરવું, માની આરાધના છે તો માની આરાધનાની રીતે આરાધના કરવી જોઈએ. તો આને તમે એક સામાજિક આગેવાન તરીકે કઈ રીતે જુઓ છો?
મને એક કયો તો તમે વિધર્મીઓ એ ગરબા ગાવા આવે છે કે એના કલમાં ગાવા આવે છે? એ ગરબા ગાવા આવે. તો તમે માની આરાધના કોઈ કરતું હોય તો તમને એમાં વાંધો શું કામ હોવો જોઈએ? ખરેખર તમે જો ધર્મને માનતા હો તો. એટલે બિલકુલ
પણ લવ, એનાથી લવ જેહાદ થાય છે એવું કે છે.
લવ જેહાદ ફેલાય છે અને હિન્દુવાદી સંગઠનોની એ જ માંગ છે કે ભાઈ એને ન આવે, આપણે એના કલમાં લેવા પડવા નથી જતા, એ લોકો એવું કહે છે. તો એ આપણે
કોઈ હિન્દુ વ્યક્તિ છે.
આ પેલી તો વાત મને એ કયો કે આ લવ જેહાદ છે, આ તો ઊભો કરેલો ગુબારો છે.
ગરબામાં ન આવે તો સારું.
અને તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં મુસ્લિમની દીકરીને સંપૂર્ણપણે અસ્વીકૃત આપણે માનીએ છીએ, એટલે આપણા બાળકને કદાચ મુસ્લિમ દીકરી હારે પ્રેમ થયો હોય તો પણ લગ્ન ન કરી શકે. એ લોકોમાં હિન્દુની સ્વીકૃતિ છે. પણ કઈ રોજે રોજ આવા બનાવ બને જ નહીં. કોક વાર એવું બની ગયું હોય કોક બે જણને અને એને લવ જેહાદનું નામ દઈને આ લોકો કરતા હોય છે. મને લાગે છે કે એ ગેરવ્યાજબી છે.
મહેશભાઈ રૂપારેલિયા.
કરણભાઈ, ગઈકાલે તમે ત્યાં રિયલ સિટી ક્લબમાં ગયા હતા ત્યારે શું ઘટના શું બની?
કાલે અમે લોકો બજરંગ દળ સાથે નીકળ્યા હતા. દરેક રાસોત્સવમાં આપણે જાય છીએ કે ત્યાં વિધર્મી લોકોની એન્ટ્રી નથી ને વિધર્મી લોકોને ગાવામાં કે વગાડવામાં રાખ્યા નથી, એના માટે એ વાતને લઈને અમે યુનિવર્સિટી ક્લબમાં ગયા. એટલે ત્યાં ગયા એટલે ત્યાંના આયોજક ઇન્દ્રનીલભાઈએ બહાર આવી અને ઘર્ષણ કરવા માટે અને માહોલ બગાડવા માટે અને પોતાની પબ્લિસિટી સ્ટન્ટ થાય તેના માટે વાતાવરણ થોડુંક ઉગ્ર કર્યું. તમે બધા વિડીયોમાં જોઈ શકો છો, અમે શાંતિથી બધી વાત કરતા હતા અને તે પોતે ઉગ્રતામાં અને વાત એવી રીતે કરતા હતા કે તમે ભાજપના હાથા બનીને અહીંયા આવ્યા છો, તો અમે કોઈના હાથા બનવાના નથી કંઈ. અમારું સ્વતંત્ર સંગઠન છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ એક સ્વતંત્ર સંગઠન છે, હિન્દુવાદી સંગઠન છે. એ કોઈના વતી કામ નથી કરતું, કોઈ પણ હિન્દુવાદી કામ હોય એ કરે છે.
એ કહેતા હતા કે અંદર 150 વિધર્મીઓ છે તો તમે લડી લેવા તૈયાર છો? તો એટલે અમે કીધું આવી જાઓ, મોકલી દો. અમે કદાચ 5, 25, 50, 100 જણા હોય તો લડી લેવા માટે અમે પણ તૈયાર જ છીએ. કદાચ 150 ને 1500 આવે તો અમને કાંઈ ફેર નથી પડતો.
શું માગણી છે તમારી? શું થવું જોઈએ અત્યારે?
માગણી એવી છે કે માતાજીની આરાધના કરવામાં જો વિધર્મીઓની એન્ટ્રી થાય તો લવ જેહાદના કેસ વધી રહ્યા છે અને લવ જેહાદના મુદ્દે હવે અમે અમારું કામ કર્યું, અમે તો સમાજ સામે એ ભાઈને ખુલ્લા પાડ્યા છે. હવે સમાજે સમજવાનું કે પોતાની બેન દીકરીઓને ત્યાં મોકલવી કે નહીં અને લવ જેહાદનો શિકાર બનાવી કે નહીં. સમાજ શું કહે છે હવે આપણે સમાજને સોંપી છે. હિન્દુ સમાજ શું વિચારે છે આ બાબતમાં હિન્દુ સમાજ વિચારશે.
હાલો મંગેશભાઈ, રાતે હું બબાલ થઈ ગયા?
ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં સતી જણાતી હતી એ દરેક આયોજનમાં પ્રમ દિવસે સૈયર, સુરભી, આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું, સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી. એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે ટીમ દ્વારા નીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા. આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી. એમાં ખ્યાલ નહીં, આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધાએ ક્લિપ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું, કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી, તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ 5-10 લોકો અંદર આવો, બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય. તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા. જનજાગૃતિનો કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા. પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલોચ કરી, 150 લોકો વિધર્મી હું મોકલીશ ને એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા, જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો. તો ઇન્દ્રનીલભાઈને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો, હિન્દુને ત્યાં કદાચ જન્મ લીધો હશે એવું અમે આ ક્લિપ ઉપરથી માનીએ છીએ. તો આપ જ્યારે પણ બોલાવો, 150 નહીં 1500 લોકોને બોલાવો, અમે લડવા માટે તૈયાર છીએ. સ્થળ આપનું, સમય આપનો, આપ કહેશો ત્યારે અમે આવશું. અને આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો.
VHP ના નેતા સ્થળ અને સમય indranil rajyaguru આપે.
આપ કહો છો કે નવરાત્રી આરાધનાનું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો, તો આરાધનાની વ્યાખ્યા શું થાય એ આપ કયા કુળમાં જન્મ્યા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ.
150 નહીં 1500 વિધર્મીને તૈયાર રાખજો.
આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી. આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી. વર્ષમાં 4 નવરાત્રી આવે છે, એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે.
બાળાઓએ રાસ લેવાના હોય છે, એમાં ડિસ્કો દાંડિયા. અને આપ બોલી રહ્યા છો અત્યારની પ્રેસમાં કે અમે કોઈ હિન્દી ગીત વગાડતા નથી, તો 2 દિવસ પહેલાની આપની ક્લિપ વાયરલ થઈ, જોઈ લ્યો તમે. ગયા વર્ષે પણ આપણે શકીરાના ગીત ઉપર નીલ સિટી ક્લબે દાંડિયા રાસ લેવડાવ્યા હતા, અમે પોલીસ ફરિયાદ કરી હતી, આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી. તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી. તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો? તમે હિન્દુ છો તો હિન્દુને સપોર્ટ આપો. અને વિધર્મીઓએ દાંડિયા લેવા આવવું એવી ક્યાં જરૂર છે? આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈએ છીએ. એક તરફ હિન્દુને ધર્મ, જાતિ પૂછી લિંગ નો પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે. અને લઈ વાત લવ જેહાદની કે આ વિશ્વ હિન્દુ પરિષદના અન્ય સંગઠનો લવ જેહાદના નામે હોબાળો મચાવે છે, તો લવ જેહાદનો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે 2009માં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે, નહીં કે કોઈ હિન્દુ સંગઠનોએ. અને આપને જ્યારે સમય હોય ત્યારે હું Rajkot જિલ્લામાં બનતા દર મહિનાના 8 થી 10 લવ જેહાદના બનાવોનો રેકોર્ડ સાથેનો વસ્તુ આપને બતાવીશ. આપ આવો ત્યારે હું જાહેરમાં પણ બોલી શકું, પણ કોઈ પરિવારની વ્યક્તિગત આબરૂને લાંછન લાગે એટલે જાહેરમાં નથી ઉલ્લેખ કરી શકતો. આપ જ્યારે જોવું હોય ત્યારે આપજો. કાગળ ઉપર રેકોર્ડ સહિત પરિવારના નામ, નંબરની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવ જેહાદના કેટલા કિસ્સા બને છે Rajkotમાં. તો દેશ આખાનું આપ આટલા બધા માધ્યમોમાં, સોશિયલ મીડિયામાં કાયમ જોતા હશો, ક્લિપો આવે છે. તો એ કોઈ સંગઠને પ્રચલિત કરેલો શબ્દ નથી, કેરળ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે પ્રચલિત કરેલો શબ્દ છે અને એ ઘટનાઓ બને જ છે. આપને ખ્યાલ ન હોય તો આપ જોઈ લેજો. અને ભારત દેશ જે 1000 વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદોના આશીર્વાદથી જ રહ્યો છે. આપણા જ આપણને લડ્યા છે, બહારથી કોઈ 5 લાખની ફોજ લઈને લડવા માટે નહોતા આવ્યા. તો આપ જે કુળમાં જન્મ છો એની આરાધનાનું આપ જાણી લ્યો, શાસ્ત્ર શીખી લ્યો, અને જ્યારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે, તો આપ ટાઈમ આપો, અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે.
અહીં બંને પક્ષ દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે. VHP દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે લોકો જે છે એ નવરાત્રિમાં કોઈ પણ પ્રકારનો અણબનાવ ના બને એના માટે ચેકિંગ માટે જતા હોઈએ છીએ, ત્યારે indranil rajyaguru દ્વારા કહેવામાં આવ્યું છે કે વિધર્મીઓ નવરાત્રિમાં નથી આવતા હોતા, વિધર્મીઓ બીજે ક્યાંક જતા હોય છે. અને આ વાતને લઈ અને પણ માહોલ ગરમાયો છે. અને વધુમાં indranil rajyaguru દ્વારા કહેવામાં આવ્યું છે કે VHPના કાર્યકર્તાઓ છે એ ભાજપના કહેવા પર અને ભાજપના ઇશારે કામ કરે છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.